કરીશું. ઓહ, પગ ઉપર વાગતા વાગતા અત્યારે રહી ગયું. ચલો, હવે તે આવે નહીં.
I don't understand why you're thinking of.
Hello, નમસ્તે ગાઈસ, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા હશો એકદમ મજામાં. મિત્રો, અત્યારે હું સ્કૂલ જવા માટે રેડી થઈ ગયો છું અને હવે જવાનું છું નિશાળમાં. તો તમે બધા મારી સાથે મળશો પાંચ વાગે. મિત્રો, એના પહેલાં તમે જોઈ લો બહારનું વાતાવરણ કેવું છે. આજ તમે જુઓ તો ખરા, ખાલી બહાર પૂરો વરસાદનું વાતાવરણ મને લાગે છે, તો વરસાદ આજ આવીની શક્યતા વધુ છે. તો મિત્રો, હવે હું જાઉં નિશાળે, તો નિશાળે જઈને તમને બધાને મળું. પણ મિત્રો, નિશાળ જતાં પહેલાં આપણે થોડું પી લઈએ પાણી. એના પહેલાં આપણે આ બારી બંધ કરી નાખીએ. મિત્રો, વ્લોગ સ્ટાર્ટ કરવા માટે મેં બારી ખોલી હતી, તો અત્યારે હવે બંધ કરી નાખીએ. Okay, done. મિત્રો, બારી પણ વાખી દીધી છે અને લાઇટ પણ બંધ કરી નાખી. હવે આપણી રૂમને પણ બંધ કરી નાખીએ. મિત્રો, હું નિશાળ જાઉં એના પહેલાં બધી જ લાઇટો મારે જ બંધ કરવાની હોય. તો ડન, બધી લાઇટો બંધ થઈ ગઈ છે, ટોટલી લાઇટો. હવે ઘરને પણ વાંખી દઈએ. તો મિત્રો, હવે હું ફાઇનલી નિશાળથી આવી ગયો છું. તો મિત્રો, અત્યારે હું ફાઇનલી નિશાળથી તો આવી ગયો છું અને અત્યારે વાગ્યા છે છ. તો મિત્રો, અત્યારે બધું સાંજનું વાતાવરણ શાંત શાંત છે અહીંયાનું. એન્ડ મિત્રો, મેં ચા બા પી લીધો છે સ્કૂલેથી આવીને. એન્ડ હવે થોડી વાર જવાનો છું રમવા માટે, તો ચાલો હવે જઈએ રમવા. તો મિત્રો, આજે બધા આંબા જે છે એને કાઢી કાઢીને એક જગ્યા પર, સારી જગ્યા પર બધા આંબા વાવવાના છે. તો બધા આંબા પહેલાં નીકાળી લેવા પડશે, માટે હું એક એક કરીને બધા આંબા, મિત્રો, લગભગ ત્રણ ચાર આંબા છે. મિત્રો, આંબાની ગોટલીઓ જે ખાઈને નાખી. અરે યાર, એક તો તૂટી ગયો. ચલો જવા દો, એક તૂટી ગયો અને તો બધા આંબાની કરી દઈએ. અને આને અહીંયા મસ્તી સૂજે છે. હું અહીંયા કામ કરું છું ને આને મસ્તી સૂજે છે. મિત્રો, આ બી આંબો કાઢી દઈએ. મિત્રો, જે આ માટીમાં થાય નીકળતા નથી જલ્દી. દેખો, મૂળ છે આમાં તો, આ આંબામાં મૂળ છે મિત્રો. એન્ડ મિત્રો, આ તમે જોઈ શકો છો આપણી જામફળી, જે કે ઘણા બધા દિવસો પહેલાં વાવી હતી. તો મિત્રો, આને આને અહીંયા મૂકી દઈએ. હવે આને કાલે બાલે ઉગાડવાનું વિચાર. મિત્રો, અહીંયા જે છે બહુ કૂતરા આવે છે, તો એના માટે આપણે એક જ દવા કરીશું. ઓહ, પગ ઉપર વાગતા વાગતા અત્યારે રહી ગયું. ચલો, હવે તે આવે નહીં. ચલો મિત્રો, હવે હું જઈ રહ્યો છું રમવા માટે. થોડી વાર તો રમીને પછી આવીએ સાંજે, ત્યારે મળીએ. મિત્રો, આજનો વ્લોગ જે છે થોડો ટૂંકો થઈ ગયો છે, કારણ કે મિત્રો સવારેથી જ નિશાળ, કાલે મિત્રો ગુરુ પૂર્ણિમા છે, તો ગુરુ પૂર્ણિમાના દિવસે અમારી નિશાળમાં જે છે તે રજા છે, માટે કાલે થોડું હોમવર્ક બી વધારે છે, માટે હોમવર્ક બી કરીશું અને વધારે લાંબો વ્લોગ બનાવવાનો પણ હું પ્રયાસ કરીશ. અને મિત્રો, અત્યારે યુટ્યુબે બહુ જ મોટું અપડેટ આવી ગયું છે એવા સમાચાર છે. મિત્રો, યુટ્યુબે એવું અપડેટ એક લોન્ચ કર્યું છે જે કે પંદર તારીખના રોજ આવશે. મિત્રો, એમાં કોઈની કોપી ચાલે જ નહીં, એમના પોતાના જે વિડીયો હશે એ ચાલશે. માટે આપણે તો આપણું પોતાનું કન્ટેન્ટ આજથી ચાલુ કરી દીધું, કારણ કે મિત્રો આ મારી જે ચેનલ હતી એ ન્યૂઝ ઉપર હતી, એમાં જે ગુજરાતના સમાચાર, જે નાના મોટા સમાચાર હોય એ બધા આવતા હતા. મિત્રો, એક્સિડન્ટના સમજી લો કે કઈ એરોપ્લેનનું એક્સિડન્ટ થયું, પેલા કરણજી ઠાકોરનું, એ બધા એક્સિડન્ટના ને ટાઈપના વિડીયો આવતા હતા અને વ્યૂઝ બી આવતા હતા. મિત્રો, પંદર તારીખના જે મેં સાંભળ્યું કે આ રહ્યું જે આવવાનું છે એ જોઈને હવે આપણે એ વિડીયો બંધ કરી નાખવાના છે. અને મિત્રો, મારા એક વિડીયો પર એક લાખથી પણ વધુ વ્યૂઝ આવી ગયા છે, પરંતુ કોપીના લીધે જો યુટ્યુબ એમ કહે છે કે વિડીયો ડિલીટ કરો તો બી આપણે વિડીયો ડિલીટ કરી નાખ્યું, બરોબર. અને મિત્રો, તમે જોઈ શકો છો યાર, ઓલી લાઇટ હજી સુધી ચાલુ છે, રાતની ચાલુ, બધા ભૂલી જાય, માટે આપણે જ બંધ કરવી પડશે, તો બંધ કરી દે ફટાફટ. મિત્રો, જે પેલા ભાઈ છે ને એ એમના શિકાર માટે અત્યારે અહીંયા આવી ગયા છે ને, એમનો શિકાર જોઈએ, પણ એમને એ ખબર નથી કે મારો શિકાર કોઈ કરી જશે. તો જો ખાલી હું જાઉં તરત જ ભાગી જ જશે અહીંયાથી. જો કેમ દેખો, ખાલી ઊભો રે, નિકટ નિકટ નિકટ. જુઓ પેલું સામે કૂતરું હવે જતું રહ્યું નીચેની તરફ, દેખો દેખો જતું રહ્યું સાલું. તો મિત્રો, અત્યારે સમય થઈ ગયો છે અને ઉપર અત્યારે વ્લોગ ચાલુ કરે ને ત્યારે જ વિમાન આવ્યું, તો બેકગ્રાઉન્ડ નોઈસ વધારે આવશે. અને મિત્રો, આ ભાઈ ક્યાં જાય છે યાર? જુઓ ખાલી નીચે આવી જાય, હાલ ઉપર આવી જા ફટાફટ, આવી જા આવી જા. આના માટે બીજી કાંઈ દવા નથી યાર. ભૂ નીચેથી હવે ઉપર કેવી રીતે આવશે? બંકો બંકો. મિત્રો, જે પેલા નાના આંબા છે ને એ ટાઈપથી જે આ બધા આંબા મેં વાવેલા છે, તો જુઓ તમે ખાલી કેટલા મોટા થઈ ગયા. હવે આ બધા જે નાના આંબા છે ને એ બી એવી રીતે મોટા થઈ જશે. તો મિત્રો, યુટ્યુબનું અપડેટ સાંભળીને આપણે તો ચમત્કારપૂર્વક મારે તો દિમાગમાં દિમાગ મતલબ મગજ સુધી અસર હતી ઝાટકો કે યુટ્યુબે આવું અપડેટ નાખશે તો મારી ચેનલ ડીમોનેટાઈઝ ના થઈ જાય. તમે મારી ચેનલ પહેલાં તો મોનેટાઈઝ નથી, પણ હવે ચાર હજાર કલાક જે છે પૂરા થવા આવી ગયા છે, લગભગ સાડા ત્રણ હજાર જેવા થઈ ગયા છે. તો હવે રહ્યા પાંચસો જેવો ઓવર ટાઈમ બાકી છે. એ તો મિત્રો મારો ડાબા હાથનો ખેલ છે, એ તો કરવાનો. તો મિત્રો એ તો થઈ જશે, પરંતુ યાર યુટ્યુબ ડિસમોનેટાઈઝ ના કરે એટલી ચિંતા છે બસ, કારણ કે પંદર તારીખના પહેલાં તો મારી ચેનલ લગભગ મોનેટાઈઝ થઈ જશે, કારણ કે દિવસનું લગભગ ત્રણસોથી ચારસો જેવો ઓવર ટાઈમ મળે છે. તો આજનો તો સાડા ત્રણ હજાર, ત્રણ હજાર છસો સાતસો જેવો તો થઈ ગયો છે ફાઇનલી. લગભગ બે દિવસમાં તો પૂરો થઈ જશે મિત્રો. તો બે દિવસમાં જ્યારે પૂરો થઈ જાય ને ત્યારે આપણી ચેનલ થઈ જશે મોનેટાઈઝ, અને એ મોનેટાઈઝ કરવામાં તમારા બધાનો બહુ મોટો હાથ છે. તો તમારા બધાનું બહુ બહુ આભાર માનું છું કે તમે એટલો મને સપોર્ટ કર્યો. મિત્રો, જે આપણા કરણજી ઠાકોરનું જે સ્ટેટસ મેલ્યું હતું એમાં સૌથી વધારે વ્યૂઝ છે મિત્રો, એમાં લગભગ એક લાખ બોતેર હજાર હાલના વ્યૂઝ છે. તો મિત્રો, હવે જોઈ લઈએ હવે કેટલા વ્યૂઝ છે. મિત્રો, અત્યારે જોયું તો હું સ્કૂલેથી આવ્યો ત્યારે એક લાખ બોતેર હતા, અત્યારે એક લાખ ચુમ્મોતેર થઈ ગયા છે. તો મિત્રો, એમાં તો બહુ સ્પીડમાં અમે કંઈ કંઈ ના શકાય એટલા બધા સ્પીડમાં વ્યૂઝ આવશે. અને મિત્રો, બસ યુટ્યુબ આપણી ચેનલ મોનેટાઈઝ કરી દે ને કોપીરાઇટ વગર, એટલી જ આશા છે. વાંધો નહીં થાય અને કોપી ના કહેવાય, કારણ કે મેં યુટ્યુબમાંથી ફક્ત વિડીયો ડાઉનલોડ કરી દો અને એમાં સોંગ મેલ્યું તો તો એ તો મારું પર્સનલ કન્ટેન્ટ કહેવાય આમ તો. મિત્રો, તમે બી કોપીના વિડીયો જો મૂકતા હોય ને યુટ્યુબમાં તો બંધ કરી નાખજો, કારણ કે યુટ્યુબનું નવું અપડેટ આવ્યું છે ને એના પછી તમારું પણ ચેનલ ડિસમોનેટાઈઝ થવાની શક્યતા રહી શકે છે. આ જો તમારી ચેનલમાં કોપી વિડીયો છે ને તમને ડિલીટ કરી નાખ્યા છે ને યુટ્યુબની નજરમાં નહીં આવ્યા વગર, તો તમારું ચેનલ બિલકુલ બચી જશે. પરંતુ જો મોનેટાઈઝ થયેલી ચેનલમાં તમે કોપીરાઇટવાળા વિડીયો રાખશો ને તો એક હજાર ટકા કે આપણી ચેનલ જે છે મોનેટાઈઝ થયેલી ચેનલ ડિસમોનેટાઈઝ થવાની શક્યતા હંડ્રેડ ટકા છે. ઘણા દિવસથી વ્લોગ નહોતો બનાવ્યો તો હાથ જે છે ને એ કરતર કરવા માંડ્યો. તમે જોઈ શકો છો કે હું તો અહીંયા સાંજના સમયે બેઠો છું, પક્ષીઓનો અવાજ સાંભળું છું અને પક્ષીઓનો અવાજ સાંભળવા સાંજને સમયે પક્ષીઓનો અવાજ સાંભળવાની જે મજા આવે ને વાત છોડી દેવાની. તો મિત્રો, હવે લગભગ સાડા છ જેવું થઈ ગયું છે અને વ્લોગ આપણે લગભગ પાંચ છ મિનિટનો તો લોંગ કરવાનો જ છે, એટલો તો થવો જોઈએ. તો માટે આપણે મળીશું નવા વ્લોગમાં. નહીં, લગભગ તો અત્યારે નહીં કહી દઉં, પરંતુ હવે રમવા જઈશ અને રમીને આવી અને પછી છે ને ઘરે આવીને સાંજે ખાઈ અને ખાઈ બઈને પછી શાંતિથી વ્લોગનું એન્ડિંગ કરજો. અને એડિટિંગ બી કરવાનું બાકી છે, માટે મિત્રો એડિટિંગ જેવું કરું જોઈ લેજો, કારણ કે પાક્કું એટલું તો એડિટિંગ આપણને આવડતું નથી મોટા વ્લોગર જેટલું. માટે નાનું એડિટિંગ કરું તો સપોર્ટ કરજો અને વ્લોગને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. મિત્રો, હમણાં ભાગતો હતો ને અત્યારે મારી જોડે કેવો આવી ગયો, એમ કહે છે કે આમ આમ કરો. મિત્રો, આમ આમ કરો ને એટલે જ મારી જોડે આવે. જુઓ જુઓ, મસ્તી ઉજે આને, અરે મસ્તીખોર હવે જતો રહે ને. જો પક્ષીનો જ્યારે અવાજ આવે ને, પક્ષીને ઉડતું પાડે ત્યારે અહીંયા ઝટકવાનું. મિત્રો, સામે કાબર જુઓ, જે એનો રોલ થઈ ગયો, કારણ કે સામે કાબર હતી ને એ તો ઉડીને જતી રહી. એ બેમાંથી એ રહ્યો, એના મનમાં કે અહીંયાથી ખંજવાળ્યા વગર ત્યાં જતો રહું અને ત્યાં જઈને એને કાબરને શિકાર કરું, પણ કાબર તો ત્યાંથી ઉડી, એ માટે બેમાંથી એ રહ્યો. એ સાંજના સમયે છે ને શિકારમાં જ તલાશી જે એની શિકાર હોય છે, શિકાર વગર એને કંઈ દેખાતું જ નથી. તો મિત્રો, અત્યારે હવે મારે જવું છે રમવા. હવે હું દસ વખત કહીને બેઠો છું કે રમવા જવું છે, રમવા જવું છે, પણ જતો નથી. તો મિત્રો, હવે ફાઇનલી જઈ રહ્યો છું રમવા, કારણ કે મિત્રો બધા લોકો આવે ત્યારે જ ક્રિકેટ રમવાની મજા આવે. તો હવે ફાઇનલી બધા લોકો આવી ગયા છે, અમને બોલાવી પણ દીધો છે મને. તો મિત્રો, અત્યારે જઈ રહ્યો છું રમવા. રમીને આવીને શાંતિથી આપણે વ્લોગનું એન્ડિંગ કરીશું. ઘરે આવીને સાંજનું ભોજન કરીને શાંતિથી વ્લોગનું એડિટિંગ કરીને પછી એન્ડિંગ કરીશું, બરાબર ને? તો મિત્રો, સાંજે મળીએ, ત્યાર સુધી હું જઉં છું રમવા. પછી બીજું શું યાર, ચાલો ને રમવા.
મિત્રો, હું મારો જે મોબાઈલ છે એ ઘરે મૂકીને જઈશ, માટે ત્યાં તો મોબાઈલ નહીં લઈ જઈ શકું, માટે ત્યાંનો વ્યૂ તો નહીં દેખાડી શકું. પણ હા, જરૂર જો તમારે ત્યાંનું વ્યૂ જોવું હોય ને તો આ વ્લોગમાં છે ને, વધારે નથી કહેતો પણ વન કે વ્યૂઝ લાવી દો તો તમને ત્યાંનું જરૂર એક હજાર ટકા ત્યાંનું તમને વ્યૂ બતાવી દઈશ મિત્રો. અને મિત્રો, હું એ વિચારું છું કે આપણે હું આટલા વ્લોગ મેલું તો મારે તો યાર વ્યૂઝ નથી આવતા. આ કરણ ઠાકોર એ તો મિત્રો ટ્રેન્ડિંગમાં ચાલતું હતું એટલે વ્યૂઝ આવ્યા, પરંતુ આમ નથી આવતા. પણ મિત્રો, જે એસબી હિન્દુસ્તાનીવાળા છે ને એ વ્લોગ જે મૂકી છે ને એમાં એવા વ્યૂઝ આવે છે દે ધનાધન, વાત છોડી દો મિત્રો. અત્યારે કોઈ પણ એમની ટીમનું ચેનલ બનાવે એમાં વ્યૂઝ કેમ આવે છે એ ખબર નથી પડતી. માટે મિત્રો એક જ કારણ હોય કે એમની પબ્લિક જે છે વધારે છે, પહેલાં પબ્લિકના જે નજરમાં આવી ગયા છે, માટે હવે એમના તો વ્યૂઝ ડેલ ચાલુ થઈ ગયા. તો મિત્રો, હજી તો હું નવો જ છું, આ તો આપણો પહેલો જ વ્લોગ છે અને હવે તો નવા નવા વ્લોગ આવે, ખાલી જુઓ. વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો હવે ફાઇનલી એટલે ફાઇનલી હંડ્રેડ ટકા જાઉં છું રમવા માટે, તો ચાલો રમવા માટે. હું સાંજે આવીને તમારા બધા સાથે વાતો કરીશ. तो दोस्तों, अभी मैं फाइनली खेल बिल के घर पे आ चुका हूँ एंड अभी आप लोग देख सकते हैं कि पूरा का पूरा रात का समय कैसा है, इधर का सब कुछ व्यू कैसा आ रहा है। एंड दोस्तों, अगर आप लोगों को पता नहीं है तो मैं बता दूं कि मेरी नई नई ऐसी व्लॉगिंग वीडियो देखने के लिए मेरे चैनल को कर दो सब्सक्राइब, वीडियो भी कर दो अभी जल्दी से लाइक। और दोस्तों, अभी बैकग्राउंड नॉइज ज़्यादा आ रहा है, उसकी वजह से अभी मैं ज़्यादा व्लॉग शूट नहीं कर पाऊंगा। तो आज के व्लॉग में इतना ही, मिलते हैं में, तब तक के लिए जय श्री राम दोस्तों।